રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ખૂબ સરાહનીય કામ કર્યું છે, સરાહનીય કામ કરી નાખ્યું છે, પરંતુ તે પાર પડશે કે નહીં તેને લઈ મોટો સવાલ છે. હર્ષ સંઘવીએ ઘણા આદેશો આપ્યા અને ઘણા આદેશોના પાલન થયા છે, તો ઘણા આદેશોના પાલન નથી થયા અથવા તો ચોપડા પર થયા છે. વિગતે વાત કરીએ, હર્ષ સંઘવીએ એવો શું આદેશ આપ્યો છે પોલીસ અધિકારીઓને કે જેને લઈ આપણે આ ચર્ચાને અહીંયા શરૂ કરવી પડે છે અને લઈ જવી પડે છે મુખ્યમંત્રીના આદેશ સુધી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે એક આદેશ આપ્યો અને તેમાં કહ્યું કે પોલીસ અધિકારીઓએ, જે પોલીસ મથકના વડા છે, તેમણે ફરજિયાતપણે સોમ અને મંગળવારે બીજી કોઈ બેઠકો જ્યાં સુધી આવશ્યકતા નથી, ઇમરજન્સી નથી ત્યાં સુધી ન કરવી અને માત્ર નાગરિકોની ફરિયાદો સાંભળવી અને નિરાકરણ લાવવું, અને એ પણ ફરજિયાત એવું કહેવામાં આવ્યું છે પ્રેસ નોટના માધ્યમથી. તો પહેલો સવાલ તો એ થાય છે કે ફરજિયાત એટલે કે શું પોલીસ વડા, જિલ્લા પોલીસ વડા કે પછી પોલીસ મથકના વડા પીઆઈ જેવા અધિકારીઓ પોલીસ ફરિયાદ સાંભળતા નહોતા, નાગરિકોને સાંભળતા નહોતા, માટે ગૃહ રાજ્યમંત્રી આ કેવું પડ્યું? એના કરતાં આગળ જઈએ કે ચાલો, ગૃહ રાજ્યમંત્રીએ ખૂબ સરાહનીય કામ કર્યું છે અને આવું કામ કરવું જ જોઈએ અને આવા જ ગૃહ રાજ્યમંત્રીના આદેશો આવવા જોઈએ. પણ આ ઇમ્પ્લિમેન્ટેશન કેવું થાય છે તેનો સવાલ એટલે થાય છે કે આ જ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જેવો આદેશ આપ્યો છે તેવો આદેશ હાલના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અગાઉ આપ્યો હતો ને તેમાં કહ્યું હતું કે સચિવાલયમાં મંત્રીઓએ સોમ અને મંગળ બધા જ અરજદારોને જે ગામડે ગામડેથી ધક્કા ખાય છે અથવા તો પોતાની રજૂઆત કરવા આવે છે તેમને મળવાનું, બીજો કોઈ કાર્યક્રમ નહીં કરવાનો. અને આવો જ નિર્ણય સચિવો માટે પણ લેવામાં હતો કે દરેક વિભાગના સચિવોએ પણ સોમ મંગળ બીજું કંઈ કામ નહીં કરવાનું, શક્ય હોય ત્યાં સુધી કોઈ બેઠકો કાર્યક્રમો નહીં યોજવાના અને નાગરિકોને સાંભળવાના. પણ આ બધું જાણે લાગે છે હેડલાઇન બનાવવા માટે અને પત્રકારોને હેડલાઇનમાં સરળતા રહે માટે આપવામાં આવતા આદેશો હોઈ શકે છે. કારણ કે અમે ઘણી વખત સાંભળીએ છીએ, જોઈએ છીએ, ફોન કોલ્સ એટેન્ડ કરીએ ત્યારે ફરિયાદો સાંભળીએ છીએ કે તેમને સોમ અને મંગળના દિવસોમાં સચિવોને મળવામાં મુશ્કેલી પડે છે અથવા તો ગયા હોય છે મંત્રીને મળવા, મળી લે છે પીએસ, ગયા હોય છે સચિવને મળવા, મળે છે નીચેના કોઈ અધિકારી, અને એ પણ લાંબી કલાકોની જહેમત બાદ. તો હવે હર્ષ સંઘવી આપેલા આદેશનું કેટલું પાલન આ રાજ્યની પોલીસ કરે છે એ પણ જોવું રહ્યું, કારણ કે મુખ્યમંત્રીના આદેશનું પાલન કેટલું થાય છે અમે જોઈ રહ્યા છીએ, નાગરિકો અનુભવી પણ રહ્યા છે. આગામી સમયમાં ગુજરાત રાજ્યના હર્ષ સંઘવી આ કરેલા આદેશની સમયાંતરે તપાસ કરી અને અવલોકન કરતા રહે કે કોણ નથી માનતું, નથી માનતા તો કંઈક દવા પણ કરવી પડશે. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.